ગાંધીધામ નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયા બાદ શહેરના વિકાસના કામો હાથ ધરવા માટે જે દબાણો નડતરરૂપ હતા તે રસ્તા પૈકીના દબાણોને મહાનગરપાલિકા દ્વારા આઠ દિવસ અગાઉ લોકોને માર્કિંગ કરી આપવામાં આવ્યું હતું, નોટિસો આપવામાં આવી હતી અને જે સમય મર્યાદા આપવામાં આવી હતી એ સમય મર્યાદા પૂર્ણ થતાં આજ રોજ સૌપ્રથમ આદિપુર ખાતેના ઘોડા ચોકડીથી ઓમ મંદિર સુધીના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં લગભગ દસેક દબાણો દૂર થઈ ચૂક્યા છે અને હજી ચાલીસેક દબાણો દૂર થવાની શક્યતા છે આજના દિવસમાં. અને આ કામ માટે અમારા મહાનગરપાલિકાના પચીસ પચીસ કર્મચારીઓનો સ્ટાફ, પોલીસ સ્ટાફ તથા મામલતદાર તમામ હાજર છે. અને લોકોને એક ખુશીની વાત એ છે કે મોટાભાગના લોકોએ આ કામગીરીમાં પોતાની રીતે સ્વૈચ્છિક દબાણો હટાવી અને અમને સાથ સહકાર આપી અને વિકાસના કામોમાં સહભાગી બન્યા છે. દરેક વિસ્તારમાં આવો જ સહકાર મળશે તેવી આપણે અપેક્ષા રાખીએ છીએ. આ જ કાર્ય પછી પછી આનું પતે પછી અમે આ તમામ વિસ્તારને આ રીતે કવર કરતા જવાના છીએ, જેથી કરીને આ જે ઘણા લાંબા સમયના પ્રશ્નો હતા, વિકાસના કામો અટકતા એ પૂર્ણ થાય.